જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો આજે ભગવાન શ્રી કૃષ્ણ બાલ ગોપાલની છઠ્ઠીનો દિવસ છે આજે શ્રાવણ વદ દ્વાદશીનો દિવસ આજે ભગવાન શ્રી કૃષ્ણના દરેક મંદિરમાં ગોકુળ મથુરા દ્વારિકા બધા જ મંદિરમાં આજે છઠ્ઠીનો ઉત્સવ ઉજવાશે તો મિત્રો આપણે પણ ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમીના દિવસે ઉત્સવ ઉજવ્યો હતો તો આજે છઠ્ઠીનો ઉત્સવ પણ ઉજવવો જ જોઈએમાં સાંભળીએ મિત્રો આપણે જે રીતે બાળકની છઠ્ઠી કરીએ છીએ તેવી જ રીતે બાલકૃષ્ણ કાનુડાની પણ છઠ્ઠી મનાવાય છે એવું કહેવાય છે કે જે ઘરમાં બાલગોપાલ બેરા જે છે તે ઘર વૃંદાવન છે માટે ગોપાલની સેવા પૂજા અવશ્ય કરવી જેવી રીતે આપણે આપણા બાળકનું ધ્યાન રાખીએ છીએ તેવી જ રીતે બાલગોપાલ પણ આપણા પ્રત્યે ભાવ રાખે છે ભગવાનના જન્મ પછીનો તહેવાર એટલે ભગવાનની છઠ્ઠીનો તહેવાર આ તહેવાર પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવો જોઈએ મિત્રો જે દંપતીને સંતાન નથી તેમણે આજે છઠ્ઠીનો ઉત્સવ જરૂર મનાવવો જોઈએ કારણ કે આજે મા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવે છે માટે આજે તમારા નસીબના લેખ પણ બદલી શકે છે સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે આજે બાલકૃષ્ણ કાનુડાને આપણી દરેક ઈચ્છાઓ પ્રગટ કરી શકાય છે એવું કહેવાય છે કે આજે છઠ્ઠીના દિવસે છઠ્ઠી પૂજા સમયે જે પણ આપણી મનોકામના ભગવાન સામે રજૂ કરીએ તે ઈચ્છાઓ જરૂર પૂર્ણ થાય છે આજે ભગવાનનું નામકરણ થાય છે બાલકૃષ્ણનું નામ પાડી એ નામથી ભગવાનને બોલાવી શકાય છે જે ઘરમાં ભગવાનની છઠ્ઠીની પૂજા થાય છે તે ઘરમાં સુખ શાંતિ અને સંપત્તિ સંતતિ સમૃદ્ધિ ધન ધાન્યના ભંડાર છલોછલ ભરેલા રહે છે આ દિવસે સ્વરૂપ શ્રી કૃષ્ણ લડ્ડુ ગોપાલની સ્નાન વસ્ત્ર નૈવેદ્ય આદિથી પૂજા કરી તેનું નામકરણ કરવામાં આવે છે તથા ભગવાનની છઠ્ઠીની કથા સાંભળવામાં આવે છે અને કાનુડાનું સુંદર હાલર ગાવામાં આવે છે જેણે જન્માષ્ટમીનું પૂજન કર્યું હોય તેમણે છઠ્ઠી પૂજા પણ અવશ્ય કરવી છઠ્ઠી પૂજામાં બાલગોપાલને શુદ્ધ જળથી સ્નાન કરાવી ત્રણ વાર દૂધમાં ડૂબકી લગાવી કોઈ પણ પાત્રમાં દૂધ લઈ ત્રણ વાર ભગવાનને ડૂબકી લગાવવી એવું કહેવાય છે કે ભગવાનને ડૂબકી લગાવતી વખતે મનની ઈચ્છા મનમાં વ્યક્ત કરવાથી વ્યક્તિની ઈચ્છા તત્કાલ પૂર્ણ થાય છે અને આ દૂધને પ્રસાદી રૂપે ઘરના દરેક સભ્યોએ ગ્રહણ કરવું ત્યારબાદ કેસરયુક્ત દૂધ અથવા સુગંધિત ચંદનયુક્ત જળથી સ્નાન કરાવી સ્નાન કરતી વખતે ઓમ નમ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો પછી સ્નાન કરાવી કાનાની નજર ઉતારવી અને પીળા રંગના વસ્ત્રો પહેરાવી કેસર અથવા ચંદનનું તિલક કરવું અને કાનાને નજર ન લાગે એ માટે મેષ અથવા આંજણથી ગાલમાં ટપકો કરવો આ દિવસે કાનાને પીળા રંગના કોરા વસ્ત્રો પહેરાવવા તેમજ સૂતરના પીળા દોરા કરી અથવા નાળા છડીના દોરીના આભૂષણ બનાવી કાનાને શણગાર કરવો તેમજ મોર પીછવાળો મુગટ પહેરાવવો આ રીતે જેમણે જન્માષ્ટમીનું વ્રત કર્યું હોય જેમણે જન્માષ્ટમીનો ઉત્સવ મનાવ્યો હોય તેમણે ભગવાનના જન્મના છ દિવસે ભગવાનની છઠ્ઠીનો ઉત્સવ પણ જરૂર કરવો મિત્રો ખાસ કરી દ્વારિકામાં જન્માષ્ટમી દરમિયાન ભગવાનના જન્મના છ દિવસ બાદ ભગવાન શ્રી કૃષ્ણની ષષ્ઠી કરવામાં આવે છે તથા માતા દેવકીની પ્રસૂતાની જેમ સેવા કરવામાં આવે છે તેમજ ભગવાનના જન્મ બાદ બીજા દિવસને પારણા નવમી તરીકે ઉજવવામાં આવે છે જેમાં દેશભરમાં આ દિવસને મટકી ઉત્સવ તરીકે ઉજવાય છે જેમાં યુવાનો મટકી ફોડી આ દિવસને આનંદ ઉત્સવથી ઉજવે છે આપણી ત્યાં બાળકના જન્મ બાદ તેને ઘોડિયામાં પોઢાડવામાં આવે છે તેવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણને પણ તેના બાલ સ્વરૂપનું ભાવ કરી પારણામાં ઝોલાવવામાં આવે છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ તો સ્વયં સર્વના ભાગ્ય વિધાતા છે પરંતુ એક લીલા સહજ ભાવથી ભગવાનના ભાગ્ય વિધાતા ષષ્ઠી દેવી લખશે એવા ભાવથી છઠ્ઠીનો ઉત્સવ ભારે ધામધૂમથી મંદિરમાં ઉજવાય છે એવી જ રીતે આપણે પણ ઉજવવો જોઈએ આ રીતે ભગવાનની છઠ્ઠી ઉજવી કાનાને સ્નાન કરાવી પારણામાં પોઢાળી દેવા કાનાને પારણામાં પોઠાડી સુંદર મજાનું હાલર ડૂગાવવું ત્યારબાદ કાનાને ધૂપ દીપ આરતી કરી સુગંધિત પુષ્પો ચડાવી નૈવેદ્ય અર્પણ કરવું નૈવેદ્યમાં દૂધ દહીં માખણ મિશ્રી સુખડી પંજરી વગેરેનો પ્રસાદ તુલસીપત્ર મૂકી ધરાવવો ત્યાર પછી ગોપાલનું નામકરણ થાય છે પોતાને ગમતા કોઈપણ નામ જેવા કે ગોપાલ ક્રિષ્ણા લાલો માધવ મોરારી લડ્ડુ ગોપાલ વગેરે પોતાની ઈચ્છા મુજબ નામ રાખી નામકરણ કરાય છે આ રીતે ભગવાનના બાલ સ્વરૂપની પૂજા કરી નામ રાખી નિત્ય આ નામથી જ ભગવાનને બોલાવવા અને ત્યાર પછી વિશેષ પૂજા આવે છે ઘરની તિજોરીની ચાવી ભગવાનને અર્પણ કરી પ્રાર્થના કરવી કે હે પ્રભુ તમે જ આ ઘરના માલિક છો આ ઘર અને પરિવારની સંભાળ તમારે જ રાખવાની છે આમ પ્રાર્થના કરવી અને ભગવાનની છઠ્ઠીની કથા સાંભળવી અને એકાદું સુંદર હાલર ડૂગાવવું મિત્રો જેટલું મહત્ત્વ જન્માષ્ટમીનું છે એટલું જ મહત્ત્વ બાલકૃષ્ણની છઠ્ઠીનું પણ છે જે ઘરમાં છઠ્ઠીનો ઉત્સવ ઉજવાય છે તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ ધન ધાન્ય ભરેલા રહે છે તો મિત્રો આ હતી ઠાકોરજીના છઠ્ઠીની વિધિ મહાત્મ અને હવે સાંભળીએ કાનાની છઠ્ઠીની સુંદર કથા અને કાનાનું સુંદર હાલરડું જે સાંભળવું આપને જરૂર ગમશે તો સાંભળીએ કાનાની છઠ્ઠી સાથે જોડાયેલી સુંદર કથા વાર્તા જે વાર્તાની પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો મિત્રો કનૈયાના જન્મ પછી ગોકુળમાં ગોકુળવાસીઓએ કાનુડાના જન્મની ખુશીમાં ઉત્સવ મનાવતા હતા ગોકુળવાસી એટલા બધા ઘેલા થઈ ગયા કે આ ઉત્સવ છ દિવસ ચાલ્યો આખું ગોકુળ ફૂલોથી સજાવ્યું હતું યજ્ઞ હોમ હવન ચાલી રહ્યા હતા ગોપીઓ ગીત સંગીત વગાડી નૃત્ય કરતી હતી ખૂબ જ રમણી દૃશ્ય હતું ગોકુળમાં એવું લાગતું હતું કે જાણે સ્વર્ગ પૃથ્વી ઉપર ઉતર્યું છે પરંતુ એવું બને છે કે છઠ્ઠા દિવસે બાલ ગોપાલ કનૈયો જોર જોરથી રડવા લાગે છે અને યશોદા માતા કનૈયાને છાનો રાખવા ખૂબ પ્રયત્ન કરે છે તેને પારણામાં ઝુલાવે છે કનૈયાના ફઈ સુનંદા હાલરડા ગાય છે ગોપીઓ ઘોઘરા વગાડી તેને શાંત કરે છે પણ કનૈયો શાંત થવાનું નામ જ લેતો નથી કનૈયાનો રડવાનો અવાજ સાંભળી તેને શાંત કરવા ગોકુળના મોર ટહોકા કરે છે કોયલ મીઠા મધુરા અવાજ કાઢે છે ગાયના વાછરડા મીઠા ભાંભરે છે પણ આજે કાનાને શું થયું કે શાંત થતા જ નથી એવામાં કોઈએ કાનુડાની નજર ઉતારવાનું કીધું માતા યશોદાએ મેષનું કાળું ટીલું કરી નજર ઉતારી છે ફઈ સુનંદા મીઠું સાતવાર ઉતારી નજર ઉતારે છે વ્રજની ગોપીઓ નજર ઉતારવા પાણીના લોટા લાવે છે પણ કનૈયો રડતો બંધ જ થતો નથી કાનુડાને રડતો જોઈ સ્વર્ગમાં દેવી દેવતાને પણ ચિંતા થવા લાગી અને તે બ્રહ્માજી પાસે ગયા બ્રહ્માજીને વિનંતી કરે છે કે વ્રજમાં કાનુડાનું રડવાનો રુદન બંધ થાય તેવું કંઈ કરો કાનુડાને શાંત કરવા બ્રહ્માજીએ મા ભગવતી મહામાયાને આદેશ આપ્યો મા ભગવતી પૃથ્વી લોકમાં આવે છે મહામાયા ફક્ત બાલ ગોપાલને જ દેખાય છે બીજા કોઈ એને જોઈ શકતા નથી મહામાયા રૂપ બદલી બાલ ગોપાલને રમાડવા લાગ્યા અને બાલગોપાલ રોવાનું ભૂલી ગયા ભગવતી મહામાયાની સાથે રમવા લાગ્યા અને બાલગોપાલ શાંત થઈ ગયા અને એ હસવા લાગ્યા કાનુડાને હસતો જોઈ યશોદા માતાએ કાનુડાને ખોળામાં લીધો અને પાલવમાં ઢાંકી દીધો કે મારા લાલાને કોઈની નજર ન લાગે હવે મહામાયા ભગવતી બાલગોપાલ સાથે આનંદ કરી શકતા નથી મહામાયાને તો કાનુડાના રૂપનું ખેલું લાગ્યું છે બાલગોપાલનું અલૌકિક રૂપ છે બાલગોપાલ મુખ ઉપરથી મા ભગવતીની નજર હટતી નથી પણ માતા યશોદાએ તો કાનુડાને પાલોમાં સંતાડી દીધો છે મહામાયા તો નારાજ થઈ ગયા એ તો બ્રહ્માજી પાસે ગયા બ્રહ્માજીએ પૂછ્યું કે દેવી તમે ઉદાસ કેમ છો મહામાયા કહે છે કે હે પ્રભુ બાલગોપાલનું રૂપ અલૌકિક છે તેની સાથે થોડો સમય આનંદથી વિતાવ્યો ખૂબ ગમ્યો પણ હવે કાનુડા સાથે હું નહીં રહી શકું એ વાતનું મને ખૂબ દુઃખ છે બ્રહ્માજીએ કહ્યું કે દેવી ઉદાસ ન થાવ તમે બાલગોપાલને શાંત કર્યા આજથી હું તમને વરદાન આપું છું કે આજથી જે ઘરમાં બાળકનો જન્મ થશે એ બાળકના છઠ્ઠીના દિવસે તમારે બાળકને રમાડવા જવાનું દરેક બાળકમાં ગોપાલનું રૂપ હોય છે બાળકના જન્મના છઠ્ઠા દિવસે તમારે તેના લેખ લખવા વિધાતામાં બનીને જવાનું એ લાભ તમને આપું છું આ સાંભળી મહામાયા મા ભગવતી ખૂબ જ ખુશ થઈ ગયા અને એ દિવસથી દરેક બાળકોની છઠ્ઠી મનાવાય છે મા વિધાતા છઠ્ઠીના દિવસે બાળકનું ભાગ્ય લખે છે માટે છઠ્ઠીના દિવસે વિધાતા માની મૂર્તિ બનાવી બાજુમાં પુસ્તક રખાય છે લાલ પેન મુકાય છે અને તેની પણ પૂજા કરાઈ છે તો મિત્રો આ હતી બાલ ગોપાલ કાનુડાની છઠ્ઠીની સુંદર કથા હવે સાંભળીએ કાનુડાનું સુંદર હાલરડો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય કાનુડા હાલા ગાઉ કાનુડા વીરને હાલા ગાઉ સાવસો નાનુ પારણીયુને હિરલા દોરીહ સાવસો નાનુ પારણીયુને હિરલા દોરીહ માતા શુદ્ધા કાનજુલાવે બાઈ કાનુડા ખાઈ નેહલાગાઉ કાનુડા ફિરને હા નાની છા છ મા ફૂંય મારા કાના છા છ ઝા મા ફૂંય કાનુડાની નજર નું લાગે હાથમાં મીઠું હોય કાનુડા ભાઈ ને હલાગાઉ કાનુડા વીર ને હલાગાઉ મોટી ઘેર થી ફૈબા આવ્યા વાતો કરે છે બો મોટી ઘેર થી ફૈબા આવ્યા વાતો કરે છે બો આંગલું ટોકલું કાંઈ નો લાવ્યા આંગલું ટોકલું કાંઈ નો લાવ્યા પાંગળી માંથી જાય કાનુડા ભાઈ ને હલાગાઉ કાનુડા

ೂತಡ ಕಾನೂ ಕಾನೂರಗಾ ಸಾರಾ ಜೊ ಸಗಾಯ ಸುರ ಉಡಿ ಲಾಶು ಸಾರಾ ಜೊ ಸಗಾಯ ಸೂರ ಉಡಿ ಲಾಶು આપણે બધાએ ધ્યાનમાં જશું કરશું લીલા લેર કાનુડા ભાઈને હાલા ગાઉ કાનુડા વીર હાલા ગાઉ ગામે ગામે ઢોર જાજા જાજી ગાયુને પીસું ગામે ગામે ઢોર જાજા જાજી ગાયુને પીસું વાકી અંગૂઠે કાવડી દોશે કાનજી તારી મૌ કાનુડા ભાઈને હાલા ગાઉ કાનુડા નિહલા શેરથી સાડી ગાનાર નાણા સુ શેરથી સિયાનું ગાણાર જુગો સાડી રસોઈ કરો કાનુડાહા કાનુડા ફીર નેહલા માચી હાલા બનાવે કાનાચી તારી પૂરી બનાવે કાન ચી આપણે કાતા પર હાલડુ હે તેરી જે હેસ થાય કાનડા હલા કાનુડા